હાય, આગળના બે પાર્ટમાં આપણે જાણ્યું કે પ્રેગ્નન્સી દરમિયાન રીડિંગની માતા અને બાળક પર શું અસર થાય છે અને તેના કેવા ફાયદા છે. પણ સૌથી પ્રેક્ટિકલ સવાલ એ છે કે પ્રેગ્નન્સી દરમિયાન કયા સમયે કયું રીડિંગ કરવું કે જેનાથી આપણને તેનો ફાયદો ડબલ મળે. હેલો, હું છું Dr.Navika_Patel અને આજે આપણે આ બંને સવાલોના જવાબ જાણીશું. સૌથી પહેલું, શું વાંચવું જોઈએ? લાઈફમાં અને પ્રેગ્નન્સીમાં આવતી ઘણી બધી તકલીફોની વચ્ચે પણ પોઝિટિવ રહેવું ખૂબ જરૂરી છે. તો પ્રેરણા અને પોઝિટિવિટી આપતા પુસ્તકો વાંચો, જેમ કે મહાન સંતોના જીવનચરિત્રો, પ્રેરણાદાયક વાર્તાઓ તથા પોઝિટિવ વિચારો આપતા પુસ્તકો વાંચો. બીજું, લાઈફમાં ઘણા બધા સ્ટ્રેસ, ચિંતા, તણાવ, ડરની વચ્ચે પણ શાંત રહેવું ખૂબ જ જરૂરી છે. તો તેની માટે આધ્યાત્મિક પુસ્તકો વાંચો અથવા તો કોઈ શ્લોક, કવિતા, ગઝલ કે તમને ગમતું કોઈ પણ સ્ટોરી કે નોવેલ બુક રીડ કરી શકો છો. પ્રેગ્નન્સી દરમિયાન શું વાંચવું જરૂરી છે એટલું જ શું ન વાંચવું એ જાણવું પણ જરૂરી છે. ખાસ ધ્યાન રાખો, નેગેટિવ ન્યૂઝ, હોરર સ્ટોરી કે પછી તમને દુઃખ, તણાવ, ચિંતા આપતા કોઈ પણ પુસ્તકો વાંચવાનું ટાળો, જે ડાયરેક્ટલી તમારી બોડીમાં સ્ટ્રેસ હોર્મોન વધારે છે અને બાળકના ઇન્ટેલેક્ચ્યુઅલ કે ઇમોશનલ લેવલને અસર કરે છે. આપણે બેસ્ટ પુસ્તકોનું લિસ્ટ તો બનાવી લીધું, પણ હવે મોટો સવાલ એ આવે છે કે પ્રેગ્નન્સી દરમિયાન કેવી રીતે વાંચવું જોઈએ જેથી માતા અને બાળક બંનેને સારી ઇફેક્ટ આવે અને બંનેને ડબલ ફાયદો મળી શકે. તો સૌથી બેસ્ટ રીત છે મોટેથી વાંચો. જ્યારે પ્રેગ્નન્સી દરમિયાન તમે મોટેથી વાંચો છો ત્યારે તમારી બોડીમાં ઉત્પન્ન થયેલા વાઇબ્રેશન તમને અને તમારા બાળકના ઇન્ટેલેક્ચ્યુઅલ, ઇમોશનલ, મેન્ટલ અને ફિઝિકલ ચારે ચાર પોર્શનના ડેવલપમેન્ટમાં હેલ્પ કરશે. બીજી રીત છે ફીલ કરીને વાંચો. માત્ર વાંચો જ નહીં, પણ વાર્તાની અંદર રહેલા શબ્દો, વાક્યો અને પાત્રોની ભાવનાને તમારા બાળક સુધી પહોંચાડો. ત્રીજો, સમય. દિવસ દરમિયાન કે રાત્રિ દરમિયાન ક્યારે વાંચવું જોઈએ? પ્રેગ્નન્સી દરમિયાન ફક્ત 15 મિનિટથી જ શરૂઆત કરી તમારા અનુકૂળ સમય પ્રમાણે રીડિંગ કરો. રાત્રે સૂતી વખતનો સમય રીડિંગ માટેનો બેસ્ટ સમય છે. તે દરમિયાન તમારું અને તમારા બાળકનું સબકોન્શિયસ માઇન્ડ એક્ટિવ હોય છે. ચોથું, પોઝિશન. તમારા અનુકૂળ પ્લેસ પર શાંતિથી બેસી તમારા બંને હાથને પેટ પર મૂકી હાથ ફેરવી પછી વાંચવાની શરૂઆત કરો, જેનાથી બાળક તમારા અવાજને જ નહીં પરંતુ સાથે સાથે તમારા સ્પર્શને પણ અનુભવ કરશે. તો આપણે રીડિંગના ત્રણેય ભાગમાં જાણ્યું કે રીડિંગની પ્રેગ્નન્સી દરમિયાન માતા પર શું અસર થાય છે, બાળકને શું ફાયદા થાય છે, કેવી રીતે વાંચવું જોઈએ અને કયા સમયે વાંચવું જોઈએ. તો આજે જ એક પુસ્તક સિલેક્ટ કરી તમારા બાળક સાથે રીડિંગ ડેટની શરૂઆત કરો. તેનાથી સારો ગર્ભ સંસ્કાર બીજો શું હોઈ શકે?